હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarat Education યુટ્યુબ ચેનલ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છે ધોરણ નવ વિષય સામાજિક વિજ્ઞાન અને વાર્ષિક પરીક્ષાની અંદર ખૂબ જ ઉપયોગી થાય તેવું વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટનું સોલ્યુશન આપણે નિહાળી રહ્યા છે. તો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર જો પ્રથમ વખત આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને તમારા અન્ય મિત્રો સુધી શેર કરી દેજો. તો આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાના છે કે યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો વિભાગ એ છે અને એમાં પ્રકરણ પાંચ છે દ્વિતીય પરીક્ષાના અભ્યાસક્રમમાંથી. તો એની અંદર પહેલો પ્રશ્ન છે કે ગાંધીજીએ કોંગ્રેસના પ્રતિનિધિ તરીકે ખાલી જગ્યા ગોળમેજી પરિષદમાં હાજરી આપી હતી. તો જવાબ આવશે બીજી ગોળમેજી પરિષદ. બીજું છે કે ખાલી જગ્યા સ્વતંત્ર ભારતના પ્રથમ હિન્દી ગવર્નર જનરલ તરીકે નિયુક્ત થયા હતા. તો જવાબ છે ચક્રવર્તી સી રાજગોપાલાચારી. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ કે અંગ્રેજ પોલીસોના લાઠીચાર્જને કારણે ખાલી જગ્યાનું અવસાન થયું. તો જવાબ આવશે લાલા લજપતરાયનું અવસાન થયું. ત્યારબાદ પ્રશ્ન ચાર કે સુભાષચંદ્ર બોઝે અંદમાન નિકોબાર ટાપુઓને અનુક્રમે ખાલી જગ્યા અને ખાલી જગ્યા નામ આપ્યું. તો જવાબ છે શહીદ અને સ્વરાજ. પાંચમો પ્રશ્ન છે કે ગાંધીજીએ બાર માર્ચ ઓગણીસો ને ત્રીસના રોજ ખાલી જગ્યાનો સત્યાગ્રહ શરૂ કર્યો. તો એ આવશે મીઠાનો સત્યાગ્રહ. છઠ્ઠું છે કે સિંગાપુરના હિન્દુઓએ સુભાષચંદ્ર બોઝને ખાલી જગ્યાનું હુલામનું નામ આપ્યું હતું. તો જવાબ આવશે નેતાજી. ત્યારબાદ પ્રકરણ સાત, એમાં પહેલી ખાલી જગ્યા કે ભારતના પૂર્વ રાષ્ટ્રપ્રમુખ ખાલી જગ્યા મહાન વૈજ્ઞાનિક હતા. તો જવાબ છે ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ. બીજું, ભારતમાં ભાષાવાદે ખાલી જગ્યાને ઉત્તેજન આપ્યું છે. તો જવાબ આવશે પ્રદેશવાદને. ત્રીજો પ્રશ્ન છે કે રાજ્ય પુનર્રચના પંચના અધ્યક્ષ એટલે કે ચેરમેન ખાલી જગ્યા હતા. તો એ આવશે પૂર્વ ન્યાયમૂર્તિ ફઝલ અલી. ચોથું છે કે બ્રિટિશરોનો મુખ્ય હેતુ ભારતનું ખાલી જગ્યા કરવાનો છે. તો જવાબ છે શોષણ. ખાલી જગ્યાના રોજ ગુજરાતના અલગ રાજ્યની રચના કરવામાં આવી. તો જવાબ આવશે પહેલી મે ઓગણીસો ને સાહીઠના રોજ. ત્યારબાદ છઠ્ઠા નંબરની ખાલી જગ્યા કે ભારતે અવકાશમાં ઉપગ્રહો છોડવા માટે વિશિષ્ટ પ્રકારના ખાલી જગ્યા વિકસાવ્યા છે. તો એ છે જીએસએલવી.
ત્યારબાદ પ્રકરણ નવ, જે પ્રથમ પરીક્ષાના અભ્યાસક્રમમાંથી છે, એમાં પહેલી ખાલી જગ્યા કે માર્ગદર્શક સિદ્ધાંતો ખાલી જગ્યા અને આર્થિક લોકશાહી સ્થાપવાનો આદેશ આપે છે, તો જવાબ આવશે સામાજિક. બીજું, માર્ગદર્શક સિદ્ધાંતોના અમલ માટે ખાલી જગ્યાનો આશરો લઈ શકાતો હતો, તો જવાબ આવશે અદાલતોનો. ત્રીજું છે કે ભારત એક ખાલી જગ્યા બને એવી માર્ગદર્શક સિદ્ધાંતોમાં અપેક્ષા રાખવામાં આવેલી છે, તો જવાબ આવશે કલ્યાણ રાજ. ચોથું છે કે બધા નાગરિકો ખાલી જગ્યા સમક્ષ સમાન છે, તો જવાબ છે કાયદા સમક્ષ. પાંચમું, ખાલી જગ્યાને કાનૂન હેઠળ સજાપાત્ર ગુનો જાહેર કરવામાં આવ્યો છે, તો જવાબ છે અસ્પૃશ્યતા. છઠ્ઠો પ્રશ્ન છે કે કાયદેસરની કાર્યવાહી વિના કોઈ વ્યક્તિની ખાલી જગ્યા છીનવી શકાય નહીં, તો એ છે સ્વતંત્રતા. ત્યારબાદ પ્રકરણ દસ એ દ્વિતીય પરીક્ષાના અભ્યાસક્રમમાંથી લીધેલું છે. તો એમાં પહેલી ખાલી જગ્યા છે કે સંસદમાં અંદાજપત્ર ખાલી જગ્યા રજૂ કરે છે, તો જવાબ આવશે નાણાં પ્રધાન. બીજું, કાયદા માટેની દરખાસ્તને ખાલી જગ્યા કહે છે, તો એ આવશે ખરડો એટલે કે વિધેયક. ત્રીજો પ્રશ્ન છે કે સર્વોચ્ચ અદાલતોના ન્યાયાધીશોની નિમણૂક ખાલી જગ્યા કરે છે, તો જવાબ આવશે રાષ્ટ્રપ્રમુખ. ચોથું, રાજ્યના મુખ્યમંત્રીની નિમણૂક ખાલી જગ્યા દ્વારા કરવામાં આવે છે, તો જવાબ આવશે રાજ્યપાલ દ્વારા. પાંચમું છે કે ખાલી જગ્યા દ્વારા રાજ્યસભામાં બાર સભ્યો નિમાય છે, તો જવાબ આવશે રાષ્ટ્રપ્રમુખ દ્વારા. છઠ્ઠું છે કે ગુજરાતમાં ખાલી જગ્યા ધારાસભા નથી, તો અહીંયા જવાબ આવશે દ્વિગૃહી ધારાસભા નથી. ત્યારબાદ પ્રકરણ બાર, એમાં પહેલી ખાલી જગ્યા છે કે પ્રબળ અને સંગઠિત ખાલી જગ્યાનું લોકશાહીમાં ખૂબ મહત્વ છે, તો જવાબ આવે લોકમત. બીજું, ચૂંટણીમાં રાજકીય પક્ષો ઉપરાંત ખાલી જગ્યા ઉમેદવારો ચૂંટણી લડે છે, તો એ છે અપક્ષ ઉમેદવારો. ત્રીજું, યુએસએમાં ખાલી જગ્યા લોકશાહી શાસન વ્યવસ્થા છે, તો એ આવશે પ્રમુખીય. ચોથું છે કે ભારતમાં ખાલી જગ્યા પુખ્તવય મતાધિકાર છે, તો એ આવશે સાર્વત્રિક. પાંચમું કે ચૂંટણી પ્રક્રિયા દરમિયાન ખાલી જગ્યા મહત્વ આપવામાં આવ્યું છે, તો એ આવશે ગુપ્ત મતદાનને મહત્વ આપવામાં આવેલ છે. છઠ્ઠી ખાલી જગ્યા છે કે આપણા દેશમાં પ્રાતિનિધિક ખાલી જગ્યા છે, એટલે કે લોકશાહી. ત્યારબાદ પ્રકરણ પંદર, પ્રથમ પરીક્ષાના અભ્યાસક્રમમાંથી, એમાં પહેલી ખાલી જગ્યા કાશ્મીરનું ખાલી જગ્યા સરોવર ભૂગર્ભીય ક્રિયાઓથી રચાયેલું છે, તો એ આવશે વુલર સરોવર. બીજું, ભાગીરથી, હુગલી અને પદ્મા આ બંનેનો સંયુક્ત પ્રવાહ ખાલી જગ્યાના નામે ઓળખાય છે, તો એ આવશે મેઘના. ત્રીજું, ખાલી જગ્યા દ્વિકલ્પીય નદીઓ માટે મુખ્ય જળ વિભાજક બને છે, તો એ છે પશ્ચિમ ઘાટ. ચોથું, વિસર્પી નદીઓમાં પૂરના પ્રકોપના કારણે ખાલી જગ્યા જેવા સરોવરો રચાયા છે, તો એ ઘોડાની નાળ આકારના સરોવરો રચાયા છે. પાંચમું છે કે ખાલી જગ્યા નદી દક્ષિણની ગંગા તરીકે ઓળખાય છે, તો એ આવશે ગોદાવરી નદી. છઠ્ઠું છે કે નર્મદા નદી મધ્યપ્રદેશના ખાલી જગ્યા પાસેથી નીકળે છે, તો જવાબ છે અમરકંટક માંથી નીકળે છે. ત્યારબાદ પ્રકરણ ઓગણીસ અને એની અંદર પહેલી ખાલી જગ્યા કે જગન્નાથપુરીની ખાલી જગ્યા દુનિયાભરમાં પ્રસિદ્ધ છે, તો એ આવશે રથયાત્રા. બીજું, ઉત્તર પ્રદેશનો મુખ્ય તહેવાર ખાલી જગ્યા છે, તો એ આવશે હોળી. ત્રીજો પ્રશ્ન છે કે ગુજરાત, મહારાષ્ટ્ર અને ગોવાના દરિયા કિનારે વસતા લોકોનો મુખ્ય ખોરાક ખાલી જગ્યા છે, તો જવાબ આવશે ભાત અને માછલા. ચોથી ખાલી જગ્યા કે હિમાચલ પ્રદેશ ખાલી જગ્યા તરીકે ઓળખાતો પર્વતીય પ્રદેશ છે, તો એ આવશે દેવભૂમિ. પાંચમો પ્રશ્ન કે દક્ષિણ ભારત ભૂપૃષ્ઠની દ્રષ્ટિએ ખાલી જગ્યા છે, એટલે કે દ્વિ દ્વીપકલ્પીય છે. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન કે જમ્મુ કાશ્મીર પ્રાકૃતિક સૌંદર્યને કારણે ખાલી જગ્યા ગણાય છે, તો એ પૃથ્વીનું સ્વર્ગ ગણાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આની અંદર આપણે દરેકે દરેક પાઠની જે ખાલી જગ્યાઓ છે એ ખાલી જગ્યાની સરળ સમજૂતી સાથે તેના જવાબોની પણ ચર્ચા આપણે આ ભાગની અંદર કરી. તો આ વિડીયો તમને ચોક્કસથી ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર જો પ્રથમ વખત આવેલા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલને પ્રેસ કરી દેજો, જેથી આવનાર તમામે તમામ અસાઇનમેન્ટના સોલ્યુશનવાળા વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ તમારા સુધી પહોંચતી રહે. Thank you, આભાર.